આ વિડીયોમાં આપણે એ જોવાના છે કે ઘણા બધા લોકોએ મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કર્યા છે કે સર, અમારે બાયના કટિંગની અંદર બાયનું કટિંગ કરવામાં સૌથી વધારેમાં વધારે પ્રોબ્લેમ બાયના કટિંગમાં જ આવે છે. એમાં ખાસ કરીને બાયનો જે શેપ આપવાનો હોય છે, જે મુંડાનો શેપ હોય છે તેની અંદર, તો એનો શેપ કેવી રીતના આપવાનો અને એને દોરવા માટે કોઈ એકદમ સહેલી રીત બતાવો અમને કે આરામથી દોરી દેવાય, કોઈ પ્રોબ્લેમ ના આવે, બાય પણ એકદમ કમ્પ્લીટ આવી જાય, ફિટિંગ પણ એકદમ કમ્પ્લીટ આવી જાય. તો આપણે આ વિડીયોની અંદર એ જ મેં તમને બતાવીશ કે તમારે બાયનું કટિંગ કરવાની અંદર તમે શેપ કેવી રીતના આપી શકો છો. એકદમ સહેલી રીત બતાવીશ આ વિડીયોની અંદર. તો વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલા આપણી પાસે આ જો આપણે મેં કાગળ લઈ લીધું છે આ, બરાબર. આ ફોલ્ડ કાગળ છે, ડબલ આ બાજુ ગળી છે અને આ બાજુ છૂટો ભાગ છે, બરાબર. હવે આપણે બે બાયનું કટિંગ કરીશું. સૌથી પહેલા આપણે શોર્ટ બાય એટલે નાની બાયનું કટિંગ કરીશું. હવે મેં આ બાયની લંબાઈ છે 5 ઇંચની, મોરી છે 11 ઇંચની અને મુંડો છે 12 ઇંચનો, બરાબર છે. હવે આ રીતનું માપ છે આ. હવે આપણે સૌથી પહેલા અહીંયા ગાડી મેં છે ને એક લાઈન આવી રીતના દોરી દઈશ. આ લાઈન, આ મોરી અગાડી જે આપણે મોરી જે હોય તેની આ લાઈન છે, સીધી લાઈન, બરાબર. હવે આ જે લાઈન દોરી છે આપણે ત્યાં અહીંયા આગળ આપણે જેટલી 5ની આની લંબાઈ છે તો આપણે એમાં અડધો ઇંચ આમાં ઉમેરી દઈએ છીએ. એમાં અડધો ઇંચ આપણે જે સિલાઈનું રાખીએ છીએ તે ઉમેરી દઈશું, બરાબર. હવે આ જે લાઈન દોરી, આ જે લીટી દોરી, તો અહીંયાથી આપણે 2.5 ઇંચનું એક માર્કિંગ કરી દેવાનું, 2.5 ઇંચ છે, 2.5 ઇંચ, બરાબર. આ 2.5 ઇંચ છે આપણે બાયનો જે મુંડો ઉતારવાનો છે તેની વાત. હવે આ જે બે લાઈન છે એને સીધી આપણે ખેંચી લઈશું આવી રીતના. હવે આ લાઈનો ખેંચી લીધા પછી આ લાઈનો આપણે ખેંચી લીધી, બરાબર. હવે આપણે શું કરીશું કે આ જે સૌથી પહેલાં પહેલી જે મોરી આગળ લાઈન ખેંચી હતી ત્યાં આગળ આપણે આનો 11ની મોરી છે એટલે 5.5નું અહીંયા આગળ નિશાન 11ના અડધા 5.5, 5.5 અને સવાનું એક્સ્ટ્રા આપણે જે દબાણ લઈએ છીએ તે આટલું કરી લીધા પછી આ જે મુંડાની જે લાઈન ખેંચેલી આપણે મુંડાની જે લીટી દોરી હતી અહીંયા આગળ આપણે 12નો, એટલે આમાં મુંડો કેટલો છે 12 ઇંચનો, તો આપણે 12ના અડધા 6 ઇંચ, એટલે આપણે 6 ઇંચ નિશાન પાડી લીધું. ત્યાર પછી સવાનું એક્સ્ટ્રા દબાણ આપણે લઈ લીધું. આ આટલા નિશાન પાડી લીધા પછી આ બધા નિશાનોને એકબીજા જોડે આપણે આને જોઈન કરી લઈશું આવી રીતના, જુઓ, બરાબર. હવે આ નિશાનો જોઈન કરી લીધા પછી હવે આપણે મેન મુદ્દો આવ્યો આમનો શેપ આપવાનો. હવે એ પહેલા જે લોકોને બી ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ, દરેક દરેક વસ્તુ, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેક દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ ઘર બેઠા શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમારા વિડીયો ક્લાસ જોઈન કરી શકે છે. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેકે દરેક સાઇઝના દરેકે દરેક જાતના ફરમા અવેલેબલ છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે કેશ ઓન ડિલિવરીમાં ફરમા ઓર્ડર કરી શકો છો. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવી ને ફરમા પણ મંગાવી શકો છો, અથવા તો તમે અમારા વિડીયો ક્લાસમાં જોઈન પણ થઈ શકો છો. હવે આપણે આ શેપ આપવાનો કેવી રીતના છે એ આપણે જોઈશું. હવે સૌથી પહેલાં પહેલાં આપણે આ જે 2.5 ઇંચનો અહીંયા આગળ ગેપ આપ્યો છે, જો આ મુંડો આપણે ઉતારવાનો છે 2.5 ઇંચનો, બરાબર? તો 2.5 ઇંચના આપણે અહીંયા ગાડીથી આવી રીતના મૂકી દઈશું અને 2.5 ઇંચના અડધા કેટલા થાય? સવા. તો આપણે અહીં સવાનું નિશાન એક પાડી લીધું, આનું અડધું કરી લીધું. હવે આ જે આપણો મુંડો જે છે તેનો મુંડો કેટલો છે? 6 ઇંચનો. તો 6ના અડધા કેટલા થાય? 3 ઇંચ. તો આપણે આ 3 ઇંચનું નિશાન પાડી લીધું, આનું બી આપણે અડધું કરી લીધું. હવે આ જે આપણે અડધું કરેલું છે તો અહીંયા ગાડીથી આપણે આવી રીતના આડી એક લાઈન દોરી દઈશું, ઊભી લાઈન આવી રીતના. આ ઊભી લાઈન દોરી દીધી અને એક આ જે નિશાન છે તો અહીંયા આપણે આવી રીતના એક આડી લાઈન દોરી દઈશું. હવે આ જે આપણો પોઈન્ટ નીકળ્યો, આ વચ્ચેનો જે ખૂણો નીકળ્યો, આ ચોકડી પડી, બરાબર? તો અહીં આપણે શું કરીશું કે આપણે આ કર્સલ જે છે, કર્સલથી આપણે શું કરીશું કે આને આવી રીતના અહીં મૂકીશું ને શેપ આપી દઈશું. આવી રીતના શેપ આપી દીધો, એક શેપ થયો, બરાબર? હવે મેં બીજો શેપ આપીશ આવી રીતના, જો આવી રીતના આ બીજો શેપ આપી દીધો. જો આ શેપ મેં પડી, આ શેપ મેં આગળના ભાગનો, કયો? આગળના ભાગમાં જે આપણે કહેવાય ને ખાડાવાળો ભાગ, તે આ ખાડાવાળો ભાગ. હવે આ જે આપણો ખૂણો છે, આ જે પોઈન્ટ છે, તો અહીંથી આપણે અડધો ઇંચનું અહીં નિશાન પાડી દીધું, આ અડધો ઇંચનું નિશાન પાડી દીધું. હવે આ જે કર્સલ છે આપણું, તો અહીંથી જ આપણે આવી રીતના શેપ આપી દીધો. આ શેપ મેં આપી દીધો. અહીંયાથી મેં આવી રીતના આને ફરી મેં કર્સલ અહીંયા મૂકી દઈશ ઊંધું ને આવી રીતના શેપ આપી દઈશ. જો આવી રીતના મેં બીજો શેપ આપી દીધો. આ જુઓ, આ આગળનો થયો, આગળનો, અને આ પાછળનો થયો, બરાબર? આ બંને શેપ મેં આપી દીધા. હવે મેં આને કાપી નાખીશ. જુઓ આવી રીતના, કશું જ નથી, એકદમ ઈઝી છે, આરામથી થઈ જશે. શેપ આપવામાં જે બી પ્રોબ્લેમો થતા હતા તે બધા સોલ્વ આમાં થઈ જશે. જો હવે આનું મિડલ કરી ને આપણે આવી રીતના સીધું કરી દઈશું. ત્યાર પછી આનો આગળનો જે શેપ આપણે જે આપેલો છે તેને કાપી દઈશું. જુઓ કમ્પ્લીટ. આ રીતના બાયનો શેપ આપણે આપી દેવાનો. જુઓ થઈ ગઈ આ બાય. શેપ આપવામાં એકદમ ઈઝી, બરાબર? આ શોર્ટ બાય હતી. હવે મેં તમને લોંગ બાય બતાવીશ, લાંબી બાય, બરાબર છે? બંનેમાં ફરક છે, બરાબર? હવે સૌથી પહેલા પહેલા આપણે કાગળ લઈ લીધું. હવે એનું માપ છે 10 ઇંચની બાય છે, મુંડો છે 13 ઇંચનો અને મોરી છે 10 ઇંચની, બરાબર? હવે આમાં શું કરવાનું છે, સૌથી પહેલા પહેલા આપણે જે મોરીનો ભાગ જે છે અહીંયા આપણે આવી રીતના લાઈન દોરીશું સીધી.
બરાબર? આ જે લાઈન દોરી છે ત્યાંથી આપણે 10 ઇંચની લંબાઈ છે ને આમાં, તો આમાં અડધો ઇંચ આપણે ઉમેરી દેવાનું, એટલે 10.5 કરી દીધી, 10.5નું કરી દીધું. હવે આની અંદર આપણે મુંડો, બાયનો મુંડો ઉતારવાનો છે 3 ઇંચનો, બરાબર? આ 3 ઇંચ થઈ ગયું. હવે શું કરીશું કે આ જે લાઈન આપણે આ જે નિશાનો પાડ્યા છે તે સીધી લાઈન આપણે દોર દઈશું આવી રીતના. આને બી સીધી લાઈન દોરી દઈશું, આને બી સીધી લાઈન દોરી દઈશું. આ સીધી લાઈન દોરી દીધા પછી હવે આની મોહરી કેટલી છે? 10 ઇંચની, તો 10ના અડધા 5 ઇંચ, તો એ 5 ઇંચ નિશાન પાડી દીધું. અહીંયા ગાડી સવાનો એક્સ્ટ્રા આપણે દબાણ લઈ લીધું. એવી રીતના મુંડો કેટલો છે? 13 ઇંચનો, 13ના અડધા કેટલા થાય? 6.5. આપણે 6.5નું નિશાન પાડી દીધું અને સવાનો એક્સ્ટ્રા દબાણ લઈ લીધું, બરાબર? હવે અહીંયા ગાડીથી આપણે આને એકબીજા જોડે આની લાઈનો જોઈન કરી લઈશું આવી રીતના આરામથી, બરાબર? હવે આમાં કેવું હોય છે, જો એક વસ્તુ ધ્યાન આપજો, આમાં આપણે કટિંગ કરતી વખતે સીધી લીટી દોરીએ છીએ, પણ જ્યારે આપણે સિલાઈ મારતા હોય ત્યારે આવી રીતના તો સાધારણ સાધારણ ક્રોસ એમ રાઉન્ડ હોય છે, સાધારણ સાધારણ જ રાઉન્ડ હોય, વધારે નહીં, થોડુંક જ એમ કર્વ હોય સાધારણ, બરાબર? એટલું ખાસ કાળજી રાખજો જ્યારે બી તમે સિલાઈ મારો ત્યારે, બરાબર? હવે આટલું કરી લીધા પછી હવે શું કરીશું કે આ જે આપણું આ 3 ઇંચનો જે આપણે મૂંઢો ઉતારવાનો છે, અહીંયા આગળ આપણે આવી રીતના મેજર ટેપ મૂકી અને આનું અડધું એટલે 1.5 ઇંચનું નિશાન પાડીશું. આ 1.5 ઇંચનું નિશાન પાડ્યું. હવે અહીંયા ગાડીથી આ 6.5 છે તો 6.5ના અડધા કેટલા થાય? 3.25 ઇંચ. આપણે 3.25નું નિશાન પાડ્યું. હવે આ લાઈનને આપણે એકબીજા જોડે જોઈન કરાવવાની છે આવી રીતના. આ જોઈન કરી લીધી. આ આપણો પોઈન્ટ નીકળ્યો. કયો પોઈન્ટ? કે આ વચ્ચેનો જે ભાગ છે આપણો મિડલ જે નીકળ્યું આ, તે મિડલને આપણે ઉપયોગ કરવાનો છે. કેવી રીતના? આપણે આ કર્સલ જે છે એને આપણે આવી રીતના મૂકવાનું. જો આ કર્સલ કેવી રીતના મૂકવાનું છે ખાસ કાળજી રાખજો, એમાં ધ્યાન આપજો. આવી રીતના જો આ એક મેં શેપ આપ્યો, બરાબર? હવે મેં બીજો આપીશ. જો આવી રીતના જો આ બીજો મેં આપી દીધો. જો કમ્પ્લીટ શેપ આવી ગયો. હવે મેં શું કરીશ કે આ તો આગળનો શેપ હતો, બરાબર? આ આગળનો શેપ છે, બરાબર? હવે મેં પાછળનો શેપ આપીશ. હવે અહીંયા ગાડીથી અડધો ઇંચનું માર્કિંગ કરીશ. અહીંયા અડધો ઇંચનું માર્કિંગ કર્યું. હવે મેં શું કરીશ કે આ જે કર્સલ છે આપણું અહીંયા આવી રીતના આને મૂકીશ. કર્સલ કઈ રીતના મૂકવું છે ખાસ કાળજી રાખજો, બરાબર? હવે આ એક શેપ થયો ઉપરનો, હવે મેં નીચેનો શેપ આપીશ. જોઈ લો, થઈ ગયો શેપ એકદમ કમ્પ્લીટ. જોઈ લો, હવે મેં આને કાપી નાખીશ. જોઈ લો, બરાબર? હવે મેં વ્યવસ્થિત રીતના આને કટ લઈશ. હવે આનું મિડલ, વચ્ચેનું મિડલ કાઢ લઈશ. અને હવે મિડલ કાઢ્યા પછી હવે મેં આને આગળનો જે શેપ જે આપણો છે તેને બી મેં કાપી લઈશ.
જોઈ લો, આ આગળનો શેપ બી મેં કાઢી લીધો. જોઈ લો, એકદમ કમ્પ્લીટ. આ આગળનો, આ પાછળનો અને આ આગળનો, બરાબર. આ જે શેપ છે તે આગળ પાછળનો છે અને આ જે શેપ છે તે આગળનો છે. તો આ તો બાયનો જે શેપ આપવામાં જે પ્રોબ્લેમ થતા હતા, જે એની એકદમ ઇઝીમાં એકદમ સહેલામાં સહેલી રીત આ હતી. તો વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણે વીડિયો શેર કરી દેજો. અને હજુ કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.